જુઓ, તમે જુવાનિયાઓની લેંગ્વેજ જુઓ ને, એ લેંગ્વેજ ને મારે અપનાવવી છે, કારણ કે એવું છે કે ભાઈ એ તજજ્ઞ વૃદ્ધ થઈ ગયા છે, મારે વૃદ્ધ નથી થવું, મારે રેલેવન્ટ રહેવું છે.
હમ હમ
હું તો હજી કાર્યરત છું, હું કંઈ બેકાર થોડી થઈ ગયો છું.
હમ
તો હું મારા દીકરા, મારો દીકરો પણ એ જ એજનો છે અને એ બધા જે રીતે વાત કરતા હોય, બ્રધરને બ્રો કે હાય બ્રો, હાઉઝ it, કેમ ચાલે છે, આ બધું, તો એ બધી વસ્તુ હું ઇમ્બાઇબ કરતો હોઉં છું અને મારા નાટકમાં હું એને એ નાખતો હોઉં છું, એનો ઉપયોગ કરતો હોઉં છું.
હમ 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 હમ
તમારે આ કરવું જ પડે,
હા, નહીં તો ઓડિયન્સ કનેક્ટ નહીં કરે, તમે આઉટડેટેડ થઈ જાઓ.
કનેક્ટ નહીં કરે. આ શું રીત છે તમારી?
હા.
પછી તમે કહો ગુજરાતી ભાષા મરવા પડી જાય, લા તમે મારી દીધી છે.
હમ
બહુ આમ કહું ને કે ઘણા વૃદ્ધો, ઘણા ડોસલાઓ ગર્વ કે આ વખતે અમે ડિક્શનરીમાંથી 500 શબ્દો કાઢી નાખ્યા.
કાઢ્યા.
લા તમે પોતે જ કાઢી જશો, તમે જ જતા રહેશો, પછી તમારી ભાષા જ નહીં બચે.
હમ
ભાષા શું છે? ભાષા એ વ્યાકરણ છે, એ ખાલી વ્યાકરણ છે. શબ્દો તો બધા એકબીજામાંથી લે છે.
હમ
આજે હું તમને thank you કહું છૂટા પડતી વખતે, તો thank you English શબ્દ થોડી છે, એ ગુજરાતી શબ્દ છે. પણ નથી માનતા લોકો.
હમ
લોકોને એ વોકેબ્યુલરી જે છે એને અપનાવવી જ નથી.
હમ અરે હું કાલે જ આ એટલે પછી પેલા જેવું થઈ જાય તમારા સુંદર બે બાયડી વાળો કે એ નાટકમાં પેલા બેનનું જે પાત્ર છે જે પ્રકારનું ગુજરાતી બોલી રહ્યા છે, જે પ્રેક્ટિકલ લાઈફમાં પોસિબલ નથી.
હા બોલો, ભદ્રમ ભદ્રીય ભાષા આપણે જેને કહીએ, એ કેટલો રમણલાલ નીલકંઠે કેટલો કટાક્ષ એ વખતે કર્યો હતો કે ભાષાને શું વળગે ભૂર, રણમાં જીતે શૂર.
હા હા. હમ. હા. હમ.
ભાષા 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 કરો તમે યાર.
અને મૂળ કામ તો કમ્યુનિકેટ કરવાનું છે, એક વાત બીજા વ્યક્તિ સુધી પહોંચાડવાનું છે.
એક્ઝેક્ટલી ભાષાનું પ્રાથમિક કાર્ય એ છે કે હું મારી વાત તમારા સુધી પહોંચાડી શકું.
હમ
અલંકાર, કવિતા, નવલકથા, નવલિકા, લેખ એ બધું પછી આવે છે.
હમ હમ
આજે બહુ વર્ષો પહેલાં જ્યારે એન્જિન આપણે રેલવેના નૂરમાં, નૂર કહેતા હતા એને, એટલે ભાડા, આજે નૂર શબ્દ તો કોઈ વાપરતું નથી.
અચ્છા. હા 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 હા.
આજના રેલવેના નૂરમાં વધારો થયો એવું કહેશો તો આજનો જુવાનીઓ મારવા આવશે કે સમજાય એવું બોલ યાર, નૂર શું છે?
હમ. હા.
ત્યારે નૂર કહેતા હતા, ભાડામાં વધારો કર્યો હતો.
હમ હમ.
તો એક છાપાના તંત્રીએ લખ્યું હતું, અગ્નિરથ વાહક તારી અગન વરાળ.
<laughs> આના સબટાઇટલ્સ આપવા પડશે મારે નીચે.
એક્ઝેક્ટલી આવા છે, આવા બુઢિયાઓ છે બેસેલા છે સત્તા ઉપર.
હમ હમ હમ.
શું કરવાનું તમારે?
એટલે હું જર્નલિઝમનો સ્ટુડન્ટ છું, એટલે અમે જ્યારે મુંબઈ સમાચાર શરૂઆતમાં શરૂ થયું એની કોપીઝ અમે અભ્યાસના ભાગરૂપે વાંચી, ત્યારનું ગુજરાતી કે ગાંધીજીની આત્મકથા વાંચો એ ગુજરાતી ને આજનું ગુજરાતી
નર્મદથી તો મોટો કોઈ ગુજરાતી વિદ થયો નથી.
નથી. હા
નર્મદની મારી હકીકત વાંચો અને આમાં અત્યારે કેટલો મોટો ફરક આવ્યો છે.
હા, ફરક છે.
ઉત્ક્રાંતિ એ કઈ નિયમ કે એ ઓલા ડોસલાએ નથી બનાવ્યો, એ અનાદિકાળથી ચાલતો આવે છે ઉત્ક્રાંતિ.
હમ. હા,
કોઈ એમ કે છે કે ગુજરાતી ભાષા મરી પરવાર છે, મેં કહું તું જીવતો હશે ને ત્યાં સુધી મરી જ પરવારવાની છે અને મરવી જ જોઈએ.
તો
The point is adaptability.
Hmm.
See, તમારે જે વૃક્ષો તોફાનમાં સીધા ટટ્ટાર ઊભા રહે છે એ તૂટી જાય છે, જે ઝૂકી જાય છે એ બચી જાય છે.
એ તૂટી જાય છે. હમ
તો અમે ગુજરાતી એટલે અમારું શબ્દ ભંડોળ તો આમને, અમારું શબ્દ ભંડોળ તો તેમને, હું તો શુદ્ધ ગુજરાતીમાં જ બોલવાનો આગ્રહ રાખું ને. ભલા એવું કશું નથી,
હમ.
એવું કશું જ નથી. સામેવાળા માણસને સમજાય એ રીતે બોલ.
હા.
પછી એમાં તને એમ લાગે કે આ બેન જે છે એ શિક્ષિકા છે અને એમને બહુ ને ગુજરાતીના શિક્ષિકા છે ને એમને બહુ અંગ્રેજી નથી આવડતું, તો તમને એક બે શબ્દ તમે અંગ્રેજીમાં કયા અને એ ન આવડ્યા તો તમે એને પછી ગુજરાતીમાં એને કહો તો અલગ વાત છે.
હમ હમ હમ
ત્યાં આગળ પછી અંગ્રેજી ત્યાં આગળ બોલવાનું ના હોય તમારે, ત્યાં તમારે પછી એને પ્રોપર ગુજરાતીમાં બોલવાનું હોય.
હમ હમ.
તમે ahmedabad છોડીને કાઠિયાવાડ જાઓ તો ત્યાંનું ગુજરાતી બદલાઈ જાય છે લા.
બદલાઈ જાય. ઇવન મુંબઈનું ગુજરાતી અને ગુજરાતનું જુદું છે.
અને ahmedabadનું ગુજરાતી, ahmedabadમાં બધા પહોળા ઉચ્ચારો બહુ હોય છે, મુંબઈમાં નથી.
હમ હમ
તો એ સવાલ આ ગુજરાતી સારું, આ ગુજરાતી સારું એવું હોતું જ નથી.
હમ
એ દરેક દર દર બાર ગાવે બોલી બદલાય એ શું છે?
હમ હમ.
તો ત્યાં આગળ બાયડી શબ્દ હોય, ઘણી જગ્યાએ બાયડી શબ્દ વાપરાય છે. તો મને એ સમજાતું નથી કે એ તો પાછા બહુ મોટા લેખક છે એ ભાઈ, 86 વર્ષના ભાઈ, અને એમને આ બધું સમજાવવું પડે.
હા હા.